મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય અને મહારાણી શાંતાદેવી ટ્રસ્ટ જેવા પરિવાર સંચાલિત વસ્તુઓના સહયોગથી તેમની વારસામાં રુચિ અને પહેલને લઈને રાજકુમારી પદ્મજા રાજે ગાયકવાડ સમાજની સુધારણા માટે પરિવારની પ્રતિબદ્ધતાને આગળ લઈ રહી છે. મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય અને મહારાણી શાંતાદેવી ટ્રસ્ટ જેવા પરિવાર સંચાલિત ટ્રસ્ટોના સહયોગથી પદ્મજા રાજે એવા પ્રોડક્ટ્સનું નેતૃત્વ કરી રહ્યા છે જે આરોગ્ય સંભાળ અને સભાન નાગરિકતાને જરૂરિયાતમંદ લોકો સાથે જોડે છે. પદ્મજા રાજે તેમની શાળાની મિત્ર પ્રિશા પટેલ સાથે મળીને એકવીસ વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને સર્વાઇકલ કેન્સર માટે મફત પરીક્ષણ કરવા cervical cancer screening Pap smear અભિયાન શરૂ કર્યું છે. સર્વાઇકલ કેન્સર અઢાર પોઈન્ટ ત્રણ ટકાની ઘટના દર સાથે ત્રીજું સૌથી સામાન્ય કેન્સર છે અને નવ પોઈન્ટ એક ટકાના મૃત્યુ દર સાથે મૃત્યુનું બીજું અગ્રણી કારણ છે. સર્વાઇકલ કેન્સરના વિશ્વભરમાં એક ચતુર્થાંશ ભાર માત્ર ભારત જ ધરાવે છે. તે કેન્સર મૃત્યુદરના અગ્રણી કારણોમાંનું એક છે, જે ત્રીસથી ઓગણસિત્તેર વર્ષની વયની સ્ત્રીઓમાં તમામ કેન્સરના મૃત્યુમાં સત્તર ટકા હિસ્સો ધરાવે છે. એવો અંદાજ છે કે વિશ્વના વધુ વિકસિત પ્રદેશોમાં સો મહિલાઓમાંથી એકની સરખામણીમાં ત્રેપન ભારતીય મહિલાઓમાંથી અંદાજે એક મહિલાને સર્વાઇકલ કેન્સર તેમના જીવનકાળ દરમિયાન થશે. કેન્સર માટે સ્ક્રીનિંગ દ્વારા વહેલાસર તપાસ અને સારવારથી મૃત્યુદર ઘટાડી શકાય છે.
આજે આપને એટલે આમંત્રણ આપ્યું કે આજે પહેલી વાર અમારી દીકરી, baroda ની દીકરી પદ્મજા રાજે સંસ્થા સાથે જોડાઈને એક એક પોતાનું એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યું છે અને એટલે અમારી ઈચ્છા હતી કે Media દ્વારા એ પણ આપ લોકોને પહોંચી શકે. પ્રોજેક્ટ એક પ્રયાસ છે કે લોકોને મદદ થાય અને હેલ્થ કેર અને હાઇજીન અને કમ્ફર્ટના માટે આ પ્રોજેક્ટ્સ છે. આ બે પ્રોજેક્ટ્સ છે. એક પદ્મજા રાજે એમના ફ્રેન્ડ પ્રિશા પટેલ જોડે કરે છે, સર્વિશીલ્ડ પ્રોજેક્ટ છે, જેમાં સર્વાઇકલ કેન્સરનું સ્ક્રીનિંગ કરીએ છીએ. કેન્સર માટે પેપ્સમિયર હોય છે, તો મહિલા મહિલાઓને અમે આ નિઃશુલ્ક કેન્સરનું સ્ક્રીનિંગ આપીએ છીએ. અને આ બીજું કેમ્પ છે આવું અમે હેલ્થ સેન્ટર યુનિવર્સિટીમાં msu માં રાખ્યું છે અને પાંચથી આઠ સાંજે છે. તો આપ લેડીઝને હું અનુરોધ કરું છું કે આપના ઘરે કે આપના કામમાં કોઈ કે આપના કોઈ પણ ઓળખાણમાં લેડીઝ હોય એકવીસ વર્ષના વધારે ઉંમરના, તો જરૂર એમને કેમ્પમાં મોકલો અને નિઃશુલ્ક સ્ક્રીનિંગ થશે કેન્સરની. સર્વાઇકલ કેન્સર એક મોટું કેન્સર છે, જેમાં ઘણા બધા લોકોની, લેડીઝની ડેથ પણ થઈ શકે છે. બીજું જે પ્રોજેક્ટ છે પદ્મજા રાજેનું એ છે હાર્ટ ટુ ફીટ, જે સરળ ભાષામાં કહું તો એક હાર્ટ ટુ ફીટ, જેમ કે દિલથી પગ સુધી, તો એમાં ડોનેશન લોકોએ આપ્યા છે પોતાના જોડાના અને એ જોડા જશે આઠ ગામોમાં ત્રણસો તકરીબન લોકોને જેમને પાસે જોડા નથી. તો આ પણ એક બહુ મોટું એક પ્રોજેક્ટ લીધું છે મારી બેબીએ, પદ્મજા રાજે, અને આપ સૌનો સહયોગ અને પ્રાર્થના અને આશીર્વાદ છે. Thank you.